ભારતીય વાયુસેના દ્વારા પ્રથમવાર મેરેથોનનું આયોજન. Headquarter South Western Air Commander Gandhinagar headquarter સ્વાક ખાતે ફ્લાઇંગ ઓફિસર નિર્મલજીતસિંહ શેખોન પીવીસીને શ્રદ્ધાંજલિ સ્વરૂપે પ્રથમવાર મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. વાત કરીએ ભારતીય વાયુસેનાની, તો Headquarter South Western Air Command Gandhinagar દ્વારા બીજી નવેમ્બર બે હજાર પચીસના રોજ સેખોન ઇન્ડિયન એરફોર્સ મેરેથોન દોડનું પ્રથમવાર સફળતાપૂર્વક આયોજન કરાયું હતું. આ મેરેથોન પરમવીર ચક્ર પુરસ્કાર વિજેતા ફ્લાઇંગ ઓફિસર નિર્મલજીત સેખોન, જે ભારતીય વાયુસેનાના એકમાત્ર પુરસ્કાર વિજેતા હતા, તેમની બહાદુરી અને વારસાને યાદ કરવા માટે યોજવામાં આવી હતી. મેરેથોનનું આયોજન પણ ત્રણ તબક્કામાં કરવામાં આવ્યું હતું. એકવીસ કિલોમીટર, દસ કિલોમીટર અને પાંચ કિલોમીટરની મેરેથોન યોજાઈ હતી. જોકે આ કાર્યક્રમમાં એક હજારથી વધુ વાયુ યોદ્ધાઓ, પરિવારો અને શાળાના બાળકો, ગાંધીનગરના નાગરિકોએ પણ ભાગ લીધો હતો. આ કાર્યક્રમને એર માર્શલ નાગેશ કપૂર, એસવાયએસએમ, પીવીએસએમ, એવીએસએમ, VM, Air Officer Commanding in Chief, A O C in C સ્વાક દ્વારા સવારે સાડા પાંચ વાગે વાયુશક્તિનગર કેમ્પસથી ફ્લેગ ઓફ કરવામાં આવી હતી. આ મેરેથોન ફ્લાઇંગ ઓફિસર નિર્મલજીત સેખોનને યોગ્ય શ્રદ્ધાંજલિ આપી હતી, જેમના બહાદુરી અને રમતગમત પ્રત્યેના પ્રેમ માટે તેઓ જાણીતા છે. આ કાર્યક્રમમાં શારીરિક તંદુરસ્તી, ટીમ વર્ક અને દેશભક્તિને પ્રોત્સાહન આપવા માટે ભારતીય વાયુસેનાની પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી હતી.
मैं Wing Commander B S Rathore, South Western Air Command का पी आर ओ हूँ। आज की जो इवेंट है, सेखों Indian Air Air Force marathon, जो कि फर्स्ट टाइम हम कंडक्ट कर रहे हैं, फ्लाइंग ऑफिसर निर्मलजीत सिंह सेखों, जो कि परमवीर चक्र से अवार्ड किए गए थे अपने वेलर, उनके कमेमोरेशन में ये इवेंट है, उसको हमने ऑर्गेनाइज किया है। इस इवेंट में तीन डिफरेंट कैटेगरीज में पार्टिसिपेंट ने आज के मैराथन में दौड़ लगाई है, जो कि पाँच, दस और इक्कीस किलोमीटर की रेस थी। इवेंट को flag off A O C N C Air Marshal Nagesh Kapoor ने किया और सभी पार्टिसिपेंट का एंथुजियाज्म आपने देखा होगा कि किस जोश के साथ में उन्होंने इस इवेंट में पार्टिसिपेट किया।
कितने लोग पार्टिसिपेट में हुए?
अप्रोक्सीमेटली रजिस्ट्रेशन है वो नौ सौ पार्टिसिपेंट्स का हुआ है और हम एक्सपेक्ट कर रहे हैं कि आठ सौ प्लस पार्टिसिपेंट है, उन्होंने इन डिफरेंट कैटेगरीज में दौड़ लगाई।